પવિત્ર રક્ષાબંધન પર્વની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે સુરતમાં પણ બહેનો દ્વારા તેમના ભાઈઓના રક્ષણ માટે રાખડી બાંધી ભાઈ બહેનના પવિત્ર પ્રેમના પર્વની ઉજવણી કરાઈ છે. ત્યારે કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલને કાંડે રક્ષાસૂત્ર બાંધી તેમના લાંબા આયુષ્યની કામના કરી હતી. સાથે જ તમામ બહેનોએ રક્ષાબંધનની શુભકામના પાઠવી હતી.
આઝાદીનો અમૃત મહોત્સવ હાલ ઉજવાઈ રહ્યો છે, ત્યારે દર્શનાબેને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને રક્ષાસૂત્ર બાંધી હતી. જેથી સી આર પાટીલે દર્શનાબેને તિરંગો ભેટમાં આપીને દેશ સેવા માટે ખૂબ જ ગતિથી પ્રગતિ કરવા શુભકામના પાઠવી છે. સી આર પાટીલના કાંડે રાખડી બાંધતા દર્શના જરદોશે જણાવ્યું હતું કે વર્ષોથી હું સી આર પાટીલને મોટા ભાઈની માનીને તેમની કાંડે રાખડી બાંધું છું. રાજનીતિમાં આવી ત્યારથી તેમની પાસેથી ઘણું શીખું છું. સી આર પાટીલે બહેનો માટે ખૂબ જ આદર છે. શહેરની બહેનો પણ તેમને મોટા ભાઈ જ માને છે. ત્યારે આજે તેમના કાંડે બહેનો વતી રાખડી બાંધીને હું હર્ષની લાગણી અનુભવું છું. સાથે તેમના લાંબા આયુષ્યને કામના કરીને તેઓ રાજનીતિમાં ઉત્તરોત્તર સારા કામ કરે તે ભગવાનને પ્રાર્થના પણ કરું છું. તેમને ભગવાન ખૂબ શક્તિ આપે તે પણ પ્રાર્થના કરાય છે.
રક્ષાબંધન એ આપણા દેશની એક પરંપરા છે, એક સંસ્કૃતિ છે અને એટલે જ દિવાળી જે સૌથી મોટા તહેવાર પહેલાંના જે આવતા તહેવારોમાં રક્ષાબંધનનું એક વિશેષ મહત્ત્વ પણ રહ્યું છે. આ તહેવાર કરતાં આમાં ભાવનાત્મક વાતો વધારે છે. એક બેન જ્યારે પોતાના ભાઈને રાખડી બાંધે છે ત્યારે એ ભગવાન પાસે પ્રાર્થના કરે છે કે મારા ભાઈની રક્ષા કરજે. એ નિસ્વાર્થ ભાવે આ ભગવાનને પ્રાર્થના કરે છે, એટલા માટે ભગવાન પણ એની પ્રાર્થનાને સાંભળે છે. અને ભાઈ પણ જ્યારે બહેન પાસે રક્ષા બંધાવે છે ત્યારે એ પણ મનમાં એક સંકલ્પ કરતા હોય છે કે મારે મારા બહેનની રક્ષા કરવાની છે, મારે ગમે ત્યારે જરૂર પડે ત્યારે એની સાથે ઊભા રહેવાનું છે. અને એ સંકલ્પને એના જીવનમાં પૂર્ણ કરતો હોય છે. કેટલા લોકોએ પોતાના બહેનની રક્ષા કરવા માટે પોતાના જાનનો હાથ પણ ધોયા છે, ક્યારેય ખચકાયો નથી, એ એની ફરજ સમજે છે. એટલે જ આ તહેવાર કે જે ભાઈ અને બહેનોના પવિત્ર સંબંધોને વધારે મજબૂત કરે છે અને એકબીજાને સંકલ્પબદ્ધ કરીને જીવનના અંદર એ આગળ વધતા હોય છે. આજે દર્શનાબેન અમારા સાંસદ પણ છે, અમારા નાની બેન જેવા છે અને દર વર્ષે મને રાખડી બાંધતા આવે છે. આજે એમણે મને રાખડી બાંધી અને રાખડી બાંધે ત્યારે બહેનના દાપામાં કંઈક આપવાની સિસ્ટમ હોય છે. મેં એમને આજે તિરંગો એમને ભેટ આપ્યો છે. મને લાગે છે કે આ એક અમૂલ્ય ભેટ આજે એમને મેં આપી હોય એવું મને લાગે છે.
આજે આઝાદીના અમૃત મહોત્સવના વર્ષમાં આ અમૃતકાળની અંદર સુરત શહેરની અંદર જ્યારથી હું રાજનીતિમાં છું ત્યારથી મારા મોટા ભાઈ એવા અને હવે પ્રદેશ અધ્યક્ષ બનેલા અને સાંસદના સાથી એવા સી આરભાઈ પાટીલને આજે રક્ષાબંધન કરીને ગર્વની લાગણી અનુભવું છું.
પ્રભુ એમને ખૂબ શક્તિ આપે. જે એમના પરિવાર સાથેનો એમનો સ્નેહ છે, ખાસ કરીને દીકરીઓ માટેનો સ્નેહ અને બહેનો માટેનું સન્માન આવી જ રીતે જળવાયેલું રહે. એમના નેતૃત્વની અંદર ગુજરાત રાજ્યની મહિલાઓ અને ખાસ કરીને અમે સુરત શહેરની બહેનો તો એવું જ માનીએ છીએ કે અમારા મોટા ભાઈ ત્યાં ગાંધીનગર બેઠા છે. આમ તો દિલ્હીમાં બહુ વર્ષોનો સાથ હતો, પણ ગુજરાતની જવાબદારી ત્યારથી વધી છે, ત્યારથી ખૂબ સરસ રીતે સંગઠનનું કામ જ્યારે કરી રહ્યા છે ત્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર આવનારા દિવસોની અંદર ગુજરાતનો સુવર્ણકાળ એમના હસ્તે આપણે લખીશું અને એમનો સાથ સહકાર બનતો રહે એવી પ્રભુને પ્રાર્થના.
કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશ સાથે મોટી સંખ્યામાં ભાજપની મહિલા કાર્યકરોએ સી આર પાટીલને રાખડી બાંધી તેમના લાંબા આયુષ્યની કામના કરી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.